Vadodara શહેરના મે પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ચોરીમાં ગયેલ મુદ્દામાલ રીકવર કરી ફરિયાદીશ્રીને પરત કરવા કરેલ સૂચનાના આધારે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ 379 મુજબના કામે ચોરી ગયેલ મુદ્દામાલ વીજ પોલ મોટા ટુકડા નંગ 13, વીજ પોલના ક્લેમ્પ નંગ 7, વીજ પોલના એંગલો નંગ 8 મળી કુલ મુદ્દામાલ 20,000નો 100 ટકાનો રિકવર કરી મુદ્દામાલને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આ કામના ફરિયાદીશ્રીઓના પરત સોંપાતા ફરિયાદીશ્રીઓએ નવાપુરા પોલીસ સ્ટેશનનો આભાર પણ વ્યક્ત કર્યો. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.